શ્રી કિષ્કિંધા કાંડ સર્ગ 18. જરા પણ ઉદ્વેગ પામ્યા વિના રામ વાલીને કહેવા લાગ્યા કે હે વાલી, તું ધર્મ, અર્થ અને કામના લૌકિક આચાર સમજ્યા વિના મારી નિંદા શા માટે કરે છે? તું પોતાને જ પંડિત માનીને વાનરની ચંચળતાને વશ થઈ મને અયોગ્ય વચનો સંભળાવી રહ્યો છે તે બાળક બુદ્ધિ જેવું જણાય છે. હે વાલી, ઈક્ષ્વાકુ વંશના મૂળ પુરુષ મહાત્મા મનુ મહારાજે સઘળી પૃથ્વી પોતાના વંશજોને આપેલી છે. અમારી વંશ પરંપરા પ્રમાણે હાલમાં આ પૃથ્વીનું પાલન અયોધ્યામાં રહીને મહાત્મા ભરત કરે છે. ભરત હાલ સમગ્ર ભૂમંડળનો રાજા છે. અમે તો ભરતની આજ્ઞાને વશ રહી ધર્મનું રક્ષણ કરીએ છીએ. હે વાલી, તું નિંદા કરવા લાયક આચરણ કરનાર અને માત્ર કામને જ પ્રાધાન્ય માનનારો છે, આથી તું મહાપાપી છે. હે વાલી, હવે ક્રોધને વશમાં રાખીને તને હણવાનું કારણ સાંભળ. હે વાનર, તું મહાપાપી છે. તે સનાતન ધર્મનો ત્યાગ કર્યો છે. તારો નાનો ભાઈ સુગ્રીવ જીવતો છે છતાં તેની સ્ત્રી રૂમાને તું અંતઃપુરમાં રાખીને બેઠો છે. ધર્મ અનુસાર રૂમા તારી પુત્રવધુ તરીકે ગણાય. તેની સાથે તું કામભાવથી રહે છે. તારા જેવા કામાંધ બની ગયેલાને મેં તારા આ અપરાધ બદલ દંડ આપ્યો છે. જે મનુષ્ય પોતાની પુત્રી, બહેન અને નાના ભાઈની પત્ની સાથે વ્યભિચાર કરે છે તેનો વધ કરવો યોગ્ય છે તેમ શાસ્ત્રો કહે છે. સુગ્રીવ સાથે મારે મિત્રતા થઈ છે, આથી તે મારા નાના ભાઈ લક્ષ્મણ જેટલો જ મને પ્રિય છે. મારું કાર્ય કરવા દ્રઢ પ્રતિજ્ઞા કરી છે, તેમજ તેનું કાર્ય કરવા મેં પણ પ્રતિજ્ઞા લીધી છે. તે પ્રતિજ્ઞાનું પાલન મારા જેવો ધર્મજ્ઞ કેમ ભૂલી શકે? આ સઘળા ધર્મયુક્ત કારણોને લીધે તું દંડને પાત્ર હોય મેં તને મોતનો દંડ આપ્યો છે, તેથી તારું કલ્યાણ થશે. ભગવાન મનુએ સ્મૃતિશાસ્ત્રમાં કહ્યું છે કે પાપ કર્મ કર્યા પછી રાજદંડ પામેલ પાપી મનુષ્ય પાપથી મુક્ત થઈ નિર્મળ થાય છે અને પુણ્યવાન માનવીની જેમ વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે. પાપ કર્મ કરનાર મનુષ્ય જો રાજા પાસે જઈને પાપ પ્રગટ કરી સંભળાવે તો રાજા તેને સજા કરે કે ન કરે તો પણ તે મનુષ્ય પાપથી મુક્ત થઈ જાય છે. શ્રી રામ બોલ્યા, હે વાનર શ્રેષ્ઠ, તું નકામો શોક કરીશ નહીં, કારણ કે અમે ક્ષત્રિયો ધર્મને આધીન રહીને વર્તીએ છીએ. તારો વધ મેં ધર્માનુસાર જ કર્યો છે. તેનું બીજું કારણ પણ સાંભળ. મેં કોઈ ક્રોધને વશ થઈ છુપાઈને તારો વધ કર્યો નથી, આથી મારા મનમાં એનો કોઈ પસ્તાવો નથી. ક્ષત્રિયોનો મૃગ્યા એક ધર્મ છે. મૃગ્યા કરતા હણેલા મૃગનું પાપ લાગતું નથી. મેં પણ મૃગ્યા કરતા બાણથી તને હણ્યો છે, કારણ કે તું શાખ મૃગ છે. તું ભલે મારી સાથે યુદ્ધ કરવા આવ્યો ન હતો, પણ રાજાઓનો ધર્મ અતિ દુર્લભ છે. મનુષ્ય દેહધારી રાજા તો સાક્ષાત દેવોનો અવતાર છે.
શ્રીરામના ધર્મપૂર્વકના વચનો સાંભળીને વાલીએ પડ્યા પડ્યા વિચાર કર્યો. આથી તેને રામનો કોઈ દોષ દેખાયો નહીં. તેણે રામને કઠોર વચન કહેવા બદલ હાથ જોડીને ક્ષમા માગી અને પ્રાર્થના કરી કે હે રામ, તમે સત્ય કહો છો. મારો સંશય દૂર થયો છે. તમારા જેવા ગુણવાન પુરુષને જવાબ આપવાની મારી શક્તિ નથી, માટે મનમાં કંઈ લાવ્યા વિના મને ક્ષમા પ્રદાન કરી દો. આથી હું સહેલાઈથી મારા દેહને છોડી શકું. આટલું બોલતા વાલીની શક્તિ ક્ષીણ થવા લાગી. છતાં માંડ માંડ બોલ્યો કે હે રઘુવીર, આ સમયે મારી પોતાની કે મારી પત્ની તારાની ચિંતા થતી નથી, પણ મને મારો પુત્ર અંગદ યાદ આવે છે. તે ગુણવાન છે. મેં તેનું બાળપણથી જ લાલન પાલન કર્યું છે. આથી તે મારા મોતથી હેબતાઈ જશે. તે મારો એક જ પુત્ર હોવાથી મને અતિપ્રિય છે. તે હજી બાળક છે, માટે તમે એની રક્ષા કરજો. હે રામ, તમે સુગ્રીવ અને અંગદ ઉપર સરખો જ પ્રેમભાવ રાખજો. વળી મારી પત્ની તારા બહુ વિચારવાન છે અને ધાર્મિક વૃત્તિની છે. સુગ્રીવ કોઈ દિવસ તેનું અપમાન ન કરે તેનું તમે ધ્યાન રાખજો. હવે સુગ્રીવ તમારી કૃપાથી કિષ્કિંધાનું રાજ ગ્રહણ કરશે. મને મારી પત્ની તારાએ યુદ્ધમાં આવતા વાર્યો છતાં પણ હું યુદ્ધ કરવા આવ્યો. મને તમારા દર્શન થયા તો હવે મને ઉત્તમ લોકમાં જવાની આજ્ઞા આપો. રામ બોલ્યા, હે ઉત્તમ વાનર, તું તારી સઘળી ચિંતા મને સોંપી દે. તું સર્વ પાપથી મુક્ત થયો હોવાથી તારે કોઈ પાપનો પસ્તાવો કરવાની જરૂર નથી. હે વાલી, તારે તારા પુત્ર અંગદની ચિંતા કરવાની જરૂર નથી. જેવો તે એને રાખ્યો છે તેવી જ રીતે સુગ્રીવ અને અંગદ મારી પાસે રહેશે. રામે તેને હૈયાધારણ આપી. આથી તે શાંત થયો.